બધાય દાયરાને સીતારામ, રામ રામ ને જય માતાજી. તો I hope કે તમે બધાય મજામાં હે ને બસ જો હું પણ મજામાં જ છે. તો મી કો હાલો કેદુક ને હે ને બધાય માણસની બહુ ઝાઝામાં ઝાઝી કોમેન્ટો આવે. તો મેં કહું આપણે એને વિશે એક વીડિયો હું કા બનાવે દા. તો મારે કાંઈ એમ કોમેન્ટમાં જવાબ તો હું આપા, માણસની તોય કોમેન્ટો આવે તો હું કંઈક વીડિયો બનાવે દા ને તો વિડીયોમાં બધાય માણસ જોવે લ્યો. તો તમે જરૂર ને જરૂર આ વીડિયો જોજો ને તમને ખબર પડે જાય કે ના ના કામ હે ને કામ નેતી. એટલે એ હારું થઈને સ્પેશિયલ હું આજ જો તમારા હારું થઈને વીડિયો બનાવવા કે આનું કામ હે ઈ. તો ઘણાય બહુ ઝાઝા કોમેન્ટું કરે કે અમારે ના સાયપ્રસ આવવું તો કઈ રીતના આવવું, કાં પ્રોસેસ છે અને કોણ એજન્ટ છે, કેવી સ્ટ્રગલ હે, કેવો પગાર હે, કેવું કામ હે, બધી એટલે બધુંય પૂછતા હોય કે કામ હે ને કામ નેતી. તો એ પ્રમાણે મેં કહ્યું હાલો એક આપણે જ ફૂલ વીડિયો મૂકી દઈએ તો બધાય જોવે તો બધાયની જાણવું અને જોવું જરૂરી ને ખબર પડે હું કા, એટલે એવા સારું થઈને. તો હાલો જો આપણે એમાં એવું હે કે એ પહેલાં આપણે કહીએ કે એજન્ટની વાત આવી કે એજન્ટ. તો ભાઈ જો એજન્ટમાં એવું હે કે એજન્ટ અટાણે ઘણાય હે, ઇન્ડિયામાં હે ને આય છે, પણ આપણી કોઈનું એ નથી કહેતા કે આ માણસ ખરાબ હે કે આ આવું હે કે આવું હે, પણ તમે દેખે સાઈ ને ભરોસો કરવો કે આ માણસ કામ હે કામ ને કામ બધુંય પ્રોપર. એટલે તમે બીજા પોરમાં હે એજન્ટું ને આય એજન્ટું હે, એટલે તમે ગમે નથી કામ કરી શકો, પણ સારું માણસ ગોતજો તો તમને પાછી મુશ્કેલી ન આવે. તો પહેલા નંબરનું ઈ હે, એજન્ટું ગમે નથી મળે રહીએ ને એજન્ટું આય છે ને ઘણાય તેડાવે એ ખરી. બીજા નંબરમાં એ છે કે અમારે આવવું પડે, અમણી ભાષા નથી આવડતી, તો ભાષા કોઈ શીખે ન આવ્યું હોય, ભાષા બધા ધીરે ધીરે શીખે, થોડું ઘણું ઇંગ્લિશ આવતું હોય. પહેલાં તો ઇંગ્લિશની જરૂર નહોતી, પણ હેવી ઇંગ્લિશની જરૂર પડે એટલે તમને કોઈની થોડું ઘણું ઇંગ્લિશ આવડતું હોય એટલે હાલીએ. તો બીજા નંબરની વાત એ છે, તુર્કી ત્યાં આવે ને તમે શીખે. ઘણાય બહુ છે કે તમે ભાષા કઈ હે તો ભાષા તુર્કી હે, એટલે તુર્કી તમે આવે ને શીખે શકો ધીરે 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 ધીરે, તમને લાગણી હોય તો તમે શીખે જાઓ, એટલે એ છે. અને પછીની હે કે તમે ના જોબ મળે કે નથી મળતી, તો હા પહેલાં તો હે ને તમે જ્યાં કામ ઉપર આવો ને તો પહેલાં ત્રણ જોબ ચેન્જ કરે હગતા. હે વટાણે પાકા મને પ્રોપર એ ખબર નથી કે કાયમથી કાયમ નિયમો બદલે, એટલે એ મને કંઈ ખબર હે નહીં કે કેટલી જોબ ચેન્જ કરે હગે, પણ હજી એ બે કે ત્રણ તો કરે હગતા જોઈએ કે ટૂંકમાં કે એક માણસની કોઈની એકને હાંભા માણસની નો પરફેક્ટ થયો હોય કે આપણી નો થયો હોય તો ઈ હે. પછી એના પછીનું હે કે તમે એના કામ કામ મળે, તો કામમાં કંઈ નક્કી ન કહેવાય. કામમાં જો અટાણે કહે કે મારે આ કામ કે આ કામ, એની તમારી વિઝા નીકળે ને પ્રોપર તાર તમને ખબર પડે કે મારું કામ કીવામાં હે, કઈ કંપનીમાં નીકળ્યું. પછી જો કોન્ટ્રેક્શનના હે, હોટલનું હે, રેસ્ટોરન્ટનું હે, પછી ઘરકામ હોય યા પછી તેમીજીકનું હોય, પછી માર્કેટનું હોય, એટલે કંઈ નક્કી ન કહેવાય. તમારું કામ કીવામાં નીકળે ને એ તમને વિઝા નીકળ્યા પછી ખબર પડે. આન્યા હોય તો તમે જોવેન ચેન્જ કરી શકો.
એટલે ઈ હે. તો ઘણા ઈ પૂછે કે પગાર, તો ભાઈ પગાર હે ને હારામાં હારો હે. અટાણે આજકલ ગુજરાત 38,000 રૂપિયો હે. 38,000 હે ને કોઈ 40 દે, એટલે આપણી ઇન્ડિયન 90 ને આડે ગાળે તમારે માપ રાખવાનો થાય, વધારે પણ ઓછો કે એ 90 ને આડે ગાળે તમારો પગાર થઈ જાય, એ પાકું અટાણે ગવર્મેન્ટ પ્રમાણે. એટલે પગાર ઘણાયનો અટાણે લાખ ઉપર હે, ઘણાયનો લાખ છે, ઘણાયનો લાખમાં ઓછો હે. બધાય બહુ ઝાઝા પૂછતા હોય, તો મેં કીધું હાલો એક આપણે ફૂલ વીડિયો બનાવી નાખીએ તો બધાયની ખબર પડે. એટલે પગાર એ રીતના હે, તમે જો ગમે ના કાયમી સડ્યો ને તો તમને સીધો 38,000 રૂપિયો આપીએ. અને 38 ભાંગ્યા તમે કરી નાખજો 2.5 રૂપિયા આપણે ઇન્ડિયાના. અટાણે અઢી ને તો અઢીમાં ઓછા હે, 2.25 2.5 જેવું. એટલે તમે ગૂગલ ઓલું કર્યું એટલે તમને ખબર પડી જાય કે કેટલા થાય. તો ઈ છે. તો બીજા ઘણા ઈ પૂછતા હોય કે ના આવીએ તો આપણે કાઉ કાઉ કાગરિયા જોઈએ. તો કાગરિયામાં ઈ છે કે જો એક તો તમારે જન્મ તારીખનો દાખલો જોઈએ, પાસપોર્ટ જોઈએ, આપણી વિઝા જોઈએ, ટિકિટ જોઈએ, એ બધું દેખાડવું પડે આપણે આ. અને જો કોઈ છોકરો કુંવારો હોય તો અનમેરિડનો દાખલો તમારે કઢવેને રાખવો, કારે જરૂર પડે તો કાંઈ આવે. પછી મેરિડ હોય તો મેરિડનો દાખલો કઢવેને રાખવો. એક તો તમારે જરૂરી છે જન્મ તારીખનો દાખલો ને મેરિડનો દાખલો, કે કાલે હવારે તમારે ન કરે ના રહે ને તમારા કોઈ પરિવારમાંથી તમારે તેડાવવું હોય ને, બાઈ હે, છોકરા હે, તો મેરિડનો દાખલો જોઈએ. ને જો છોકરો હે તો એણે આ વિઝા લગાડવી હોય તો એમાં એણે અનમેરિડનો દાખલો જોઈએ. આ આના રૂલ છે. એટલે જેટલું મને ખબર છે ને એટલું હું કાં, પછી વધારાના મને ખબર નથી એ હું કંઈ કહેતી નથી, તમે વધારે તપાસ કરજો. બાકી જેટલી મને માહિતી છે એટલી માહિતી હું તમને આપા. બીજા નંબરમાં કે ઘણા એ પૂછતા હોય કે ના બિન ખાવાનું આપણું હોય, તો પહેલાં તો આપણું કંઈ ન મળતું, પણ હેવ આપણું હે ને થોડું થોડું ખાવાનું આપણું ઘણું મળે, તો વાંધો નથી આવતો. એ આપણી દારૂ ને સણા ને મગ ને આ ને તે, બાજરાનો લોટ, ચણાનો લોટ, એવું બધું એવું મળે. આ હળદર ને એવું બધું, એક રાયું નથી જડત્યું. મેં રાયું એક કાંઈ નથી દીઠ્યું. હા, કે આપણે રાયું નથી મળતી હોય તો બાજરાનો લોટ, ચણાનો લોટ ને એવું બધું જડે, બધું પાણીપુરી જડે. પહેલાં એ વસ્તુ કોઈ ન મળતી. અમે આવ્યા ને તે દુ આજથી 8 વર્ષ તે દુ કોઈ મળતું નહીં, એટલે એ મને એક ખબર હે. હે તો ઘણો સુધારો વધારો થઈ ગયો. અને કહે કે આપણે કામ કેટલી ઘડી કરવાનું હોય, તો કામ કાંઈ 7 કલાક હોય, કાંઈ 8 કલાક હોય, કાંઈ 9 કલાક હોય. અને અઠવાડિયામાં બધાયની એક રજા હોય જ. કોક જ એવું હોય એક માણસ નહીં રહે કે એની રજા ન દે, બાકી રજા હોય હોય ને હોય, બધાયની અઠવાડિયામાં એક દીની રજા હોય જ. તો એ એક દીની રજા બધાયની મળે.
તો ઈ એક હે કે બધાને અઠવાડિયામાં એક દીની રજા મળે. પછી તમારે આવવું હોય તો હું એકલું ન આવે હગાન, કઈ રીતના આવવું ને કામ હે ને કામ ને ઈ ઘણાય પૂછતા હોય. તો જો ગમે ને આપણે ગમે સ્ટ્રગલ કરીએ તો એકને જ કરવી પડે, એમાં કોઈ આપણે હારી હોય નહીં, એટલે આપણે ઈ તા કરવું જ પડીએ. એટલે તમે હિંમત રાખો એટલે બધુંય થાય. અને ઘણાય કહે કે અવાય કે ન અવાય, ભાઈ અવાય. આપણે પૈસા કમાવવા તો ગમે ના જઈએ ને પૈસા હારું આપણે સ્ટ્રગલ કરવી હોય તો ઇન્ડિયા કરતાં બેસ્ટ હે એટલે ખબર પડે. બાકી હા, ઇન્ડિયામાં કોઈની 50,000 પગાર હોય ને તો ઘરનો ફેમિલી મૂકે ન અવાય. બાકી હા અવાય, આપણી તો કેટલા ખબર પડે કે અવાય. મારે ખુદની પણ કે જગ્યા હતી, પણ તોય હું આવી ના આવી તો હારામાં હારું હે આપણી. અટાણે મારું આખું ફેમિલી હે. ઘણાય પૂછતા હોય કે તમે એકલા હે કે કોણ હે? ના, હું એકલી ને તો હું આવીને 8 વર્ષ થયા, લાખો આવી એને 6 વર્ષ થયા ને નિર્મલને નીતા આવી એને 3 વર્ષ થયા. અમે ફૂલ ફેમિલી આ હે. અને પહેલાં તો એવું હતું કે પહેલાં જો અમે આ ગમે એ હોય ને તો હજે એ તો રૂલ છે જ કે હું હે તો હું મારા મા બાપની ઓથુરમાં તેડાવે હગા, લાખો એના મા બાપની ઓથુરમાં તેડાવે હગે, એ રૂલ હજે છે. એટલે કાં ઘરનું માણસ હોય તો એની ઓથુરમાં તેડાવે હગીએ, આપણી બાઈ હોય કે ભાઈ હોય અથવા કે છોકરા હોય, એની હજે આપણી તેડાવે હગીએ. એટલે આ એક આપણી હે. પણ કાગળિયાનું ચોક્કસ ધ્યાન રાખજો. કાગળિયાનું જો તમે કોઈ ભાઈ આવતો હોય ઇન્ડિયા તો મેરિજનો દાખલો કઢવાઈને આવજો, તો તમારી બાઈની કારે તેડાવવી હોય તો તમારે ટેન્શન ન રહીએ, સીધું તમે એની ઓથુરમાં તેડાવી શકો. જો મેરિજનો દાખલો નહીં હોય ને તો તમે ઓથુરમાં ન તેડાવી શકો. અને મેરિજનો દાખલો અટાણે જરૂરી છે ખુદ વસ્તુ બધી અને કરવી પડે. તો આ વસ્તુ એક તમે જોજો, કરજો. અને દાખલા બધી વસ્તુ, જન્મ તારીખનો દાખલો ને મેરિજનો દાખલો ને આ બધું કઢાવવું જોઈએ અને બધું જોઈએ ખરી. એટલે તમે બધી કમ્પ્લીટ રાખજો ત્યાર અને પછી તમે કરજો. ને કર્યા જેવું હે ને ઘણા એ પૂછે કે કેટલો ખર્ચો આવે, તો ખર્ચામાં ત્યાં એજન્ટ ઉપર આધાર છે. કોઈ એજન્ટ વધારે લે, કોઈ ઓછું લે. આપણે કોઈ એજન્ટનું નામ નથી લેતા, એજન્ટ બધાય સારા હે, કોઈને આપણે ખરાબ કહેતા નથી, પણ કોઈ વધારે લે ને કોઈ ઓછા લે. એટલે એ ઉપરથી એ ડિપેન્ડ એજન્ટ ઉપર હે. એજન્ટ ઉપર પહેલાં તો 4 લાખમાંય થઈ જતું ને 4.5માં થઈ જતું, પણ એવા બધા ભાવ સીડ્યા ને એને હિસાબે મણી થાય કે કદાચ એવા વધારો થયો હે. અને વધારથી વધારામાં વધારે કોમેન્ટ એ હે કે વીજા કેદું ખુલીએ. પણ 8 વર્ષમાં આપણે આ પહેલી રેકોર્ડ કિસ્સો જોયો કે વીજા 8 વર્ષ ત્યાં વરસ દી થયાની બંધ છે. એક ભાઈની કોમેન્ટ હતી કે હું 7 મહિના થયા વેટ કરા તો હજે મારે વીજા નેત આવી. પણ ભાઈ, તું 7 મહિના થયા વેટ કરો. એક ભાઈની કોમેન્ટ હતી કે હું વરસ દી થયાનો વેટ કરા. 100% તમે વરહ વરહ દી થયાની વેટ કરો. પણ આ વેરહી જ કામ એવું થઈ ગયું કે વરહ દી થયાની વીજા બંધ થઈ પણ હજે ખુલી ને. કોઈ માણસ આનું માણસ અગડી તાત્કાલિકમાં જો વીજા કઢવે દે ને તો વીજા નીકળે, બાકી ઓથુરમાં વીજા નીકળે. બાકી જે અહીં હું વીજા કઢાવતા ને વીજા હોય જે ચાલુ નથી થયું, ચાલુ થાય એટલે હું ચોક્કસ વીડિયો મૂકી અને તમે જોજો વીડિયો.
ઇન્સ્ટાગ્રામમાં મને બહુ ઝાઝા મેસેજો આવે ને ઇન્સ્ટાગ્રામમાં મને બહુ ઝાઝા કીએ, પણ તમે ઇન્સ્ટાગ્રામમાં હું ઓછું યુઝ કરાં, એટલે તમે બધા યુટ્યુબમાં આવો, યુટ્યુબમાં કરો અને યુટ્યુબમાં મને કોમેન્ટ કરો, કે હું યુટ્યુબમાં વધારે ધ્યાન દેતી હોય, ઇન્સ્ટાગ્રામમાં ઓછું દેતી હોય. એટલે કોઈ માણસ નહીં થાય કે મને જવાબ નથી દેતી, પણ ઇન્સ્ટાગ્રામમાં હું ઓછું જોવા. એટલે તમે આમાં આવો, જોવો ને મને કયો, તો એ પ્રમાણે હું તમને રિપ્લાય આપીને એ પ્રમાણે હું તમને જે રિવ્યૂ છે એ આપી, કામ હે ને કામ નેતી. ને ઘણાય મને પૂછે કે બેન, તું કાં કાયમી જા? તો હું કાયમી જા હોટલમાં. હું ને નીતા બે મા દીકરી ભેગી જઈએ ને નિર્મલ ને લાખો બે બાપ દીકરા બે ભેગા જાય. એટલે અમે બે બે અટાણે ભગવાનની માતાજીની દયા એટલે અમે મા દીકરી ભેગી જઈએ, એ બાપ દીકરો બે ભેગા જાય ને કામ અમારે બધાયને હારામાં હારું હે. ને બસ જો ભાડે મકાન લીધેલ હે. તમારે બધાયની કોઈની જો હોમ ટૂર જોવો હોય તો કોમેન્ટ કરજો, તો તમને હોમ ટૂર એ બતાવ્યું. બાકી તો આપણી હે ને શાંતિ કારાવદરા ફેમિલીમાં બહુ ઝાઝા આપણી વિડીયા નાખ્યા હતા ને એમાં બહુ માણસનો રિસ્પોન્સ મળ્યો હતો આપણી. પણ એ ચેનલ આપણી મજબૂરીથી બંધ થયું, કે એમાં કંઈક ઇસ્યુ આવે હતું, એટલે એ ચેનલ આપણે બંધ થયું. તો હવે આપણે નવું ચેનલ છે, તો આમાં આપણે નવી પ્રગતિ કરીએ અને નવા તમારે જો કોઈને હોમ ટૂર જોવું હોય તો તમે ચોક્કસ કોમેન્ટ કરજો, હું તમને હોમ ટૂર કરાવી. બાકી તો બધાય ઘણા એની બહુ હારી હારી કોમેન્ટું, બધાયની હાર્યું જ આવે કોમેન્ટું, પણ હાર્યું હાર્યું કોમેન્ટું આવે કે તમારું લોકેશન સારું હે ને રહ્યો. અમારા પાસે એવડો મોટો મોલ છે, એટલે બહુ રહેવાની મજા આવે ને હું પણ એકદમ મજા હે, કંઈ ઉપાધિ હે નહીં. ને જો બસ અકડી મેં કહું, હાલો પહેલાં તમને આનો બધો હું કંઈક વિડીયો માહિતીનો બનાવે ને પછી કાને. હા, એક ઈ તમે હે કે તમે ગમે ના કાયમી જાય હો તો કાયમી જાય હો ના, તમને 6 મહિના તો તકલીફ ગમે ના પડીએ, ગમે ના એટલે ગમે ના. 6 મહિના તમે એડજસ્ટ થઈ જાય ને તો તમને કોઈ દી કંઈ વાંધો નહીં આવે. ને થોડી ઘણી તમે ઇંગ્લિશની કે આપણે ઇન્ડિયાની વાતની સાઈડમાં મૂકી દીજો અને તુર્કી શીખવાનું કોશિશ કરજો. તમે તુર્કી શીખે ને એટલે તમે કાંઈ પાસા નહીં પડો ને પગારમાં બેસ્ટ પગાર લીહો. આપણી માણસ એ કહે ને કે ઇઝરાયલનું કરો ને યુકેનું કરો ને, ભાઈ યુકે ને ઇઝરાયલી પણ આને પાસે હારોહાર થેગા. હરખા જે માણસ કામ કરે ને, ને હરખા હારા પગાર હે ને, એણી યુકે ને ઇઝરાયલને હારોહાર પગાર ઉપાડે. કે અટાણે જે જૂના માણસ છે ને, એ જૂના માણસના એકને એક કામ કર્યું, લાખો આવ્યો તો દૂનો 100 વર્ષ થયા, એકને એક જ કાયમી જગ્યાએ કામ કરે ને ઓવરટાઈમ કરે તો યુકે ને ઇઝરાયલને હારોહાર પગાર પાડે. એટલે આમાં તમે સમજી જજો. બાકી હા, મહારાજને જે જો કામ ફેરવા રાખીએ ને તો કાંઈ યારો ન આવે. મેં 8 વર્ષમાં 16 કામ ફેરવી નાખ્યા. એટલે એને હું કાંઈ એક જગ્યાએ નથી ટેકી. કે મારે એમાં કારણ હતું કે પહેલાં હું આવી તે તો મણી પહેલે કાંઈ સડીતના 3 દી રહી તો મણી તુર્કી નહોતી આવડતી, તે હાંભા લોકોએ જ મને કાઢે મૂકી કે ભાઈ કે આને તુર્કી જરાય નથી આવડતી, તુર્કી કોઈ શીખે ને આવ્યું ન હોય. એટલે તે મણી ન આવડતી તે નાથી નીકળી. એક બે ઠેકાણે હું ગઈ ત્યાં ના પછી ખાવા પીવાનો પ્રોબ્લેમ તો તે આપણું ખાવાનું કંઈ જડતું જ નહીં, ખાલી બ્રેડ ઉપર જ હતા. એટલે એક બે જગ્યાએથી મેં મૂક્યું હતું, પાછી એક બે જગ્યાએ વરે પાછી કાંઈ સડી તો લાખો આવ્યો તો વરે મારે કામ છોડવું પડ્યું. પાછા ટાયા આવ્યા તો મારે કામ છોડવું પડ્યું. પછી એક ઠેકાણે હું કામ કરતી ના ડોહી મરે ગઈ તો તમારે કામ છોડવું પડ્યું. એક ઠેકાણે છોકરાની ધ્યાન રાખતી હતી ને નાથી પછી એની ડોહી ધ્યાન રાખતી હતી, નાથી મારે કામ મૂકવું પડ્યું. એટલે કાંઈ એવું નહીં રહે કે આપણી જ કામ મૂકીએ, કારણ હાંભાવાળાની ઓલું થાય તો હાંભાવાળા આપણી કામથી કાઢે. એટલે તમે એક તુર્કી શીખે જાવ ને તો તમે કંઈ પાસા ન પડો, એ ખબર હે. ને પહેલાં તો વીજા વિનાનું ગમે ના માણસ રખડતું ને ભટકતું ને વીજા વિનાનું કામ કરતું ને તો હાલતું. પણ હવે ને એ બહુ કાયદા કડક થયા, એટલે વીજા વિનાનું કામ જડતા ને. એટલે તમે જ્યાં આવો અને જ્યાં કાંઈ મેલું કરો, એ પહેલાં હે ને 6 મહિનામાં તમે કામ ચેન્જ કરી શકતા. અને એ કામ થયું કે હે અટાણે વરહદીના રૂલ થઈ ગયા કે તમે ગમે ના કાંઈ આવો ને વરહદી તમારે કામ કરવું પડે. એટલે મારી ભાઈઓ કે બીનું ગમે એ આવો તો તમે થોડુંક 6 મહિના વેઇટ કરજો, થોડીક સ્ટ્રગલ કરજો ને થોડુંક એડજસ્ટ કરજો, તો તમે સેટલ થઈ જાઓ. થોડીક ભાષા આવડી જાય તો તમે પછી કામ ફેરવો ને તો વાંધો ન આવે. બાકી અટાણે તમારે વીજા વિનાનું તમને કંઈ કામી નથી રાખે એ. વીજા જરૂરી છે, એટલે વીજા તમારે રાખવી જરૂરી છે. કામ મૂકી દો તો તમારી વીજા પૂરી થઈ જાય, પછી કોઈ વીજા લગાડે ન દે અને તમે જજામાં વ્યા જાઓ તો એટલા જજા તમે ભરે ન શકો. સમજણ? મેન વાત આ હે. એટલે તમે જ્યાં આવો ના 6 મહિના થોડુંક દુઃખ સુખ ભેગવે અને તમે એલું કરો, હારામાં હારું હે. મારું તો કહેવાનું હે કે અવાય, કંઈ વાંધો નહીં. આ કામ કરીએ ને તો કોઈ માણસ દુઃખી છે નહીં. બાકી હા, આપણી ઇન્ડિયામાં તો છે બોલ હાવ પાકે ને એ થાય કે હા વાઢવાનો હે, કાલે મૂલી ક્યાંય ને આજ મેં થયો હોય તો બધું બગડે જાય. આપણું પાણીમાં ગયું, આ મેં વરહે કે ન વરહે, આપણીના મેં ન વરહે તો એ નીંદર ઉડે જાય. આ વરહે કે ન વરહે આપણી પહેલી તારીખ જોવાની રહે. આજ જો પહેલી તારીખ થઈ ગઈ, અમારો પગાર આવે દેવો, એ માની લેવાનું. આજ જો બસ અમારો પગાર આવી જાય. પહેલી, બીજી, ત્રીજી કોઈ તારીખ અવર હવર હોય એવું કંઈ નહીં રહે, પણ આપણી પહેલી તારીખે તારીખથી તારીખ હિસાબ રાખવાનું. અને અઠવાડિયામાં આપણી જે રજા હોય એ રજાનો વાર આપણે યાદ રાખવાનો કે એ ટાણે આપણી રજા જડે ને આ ટાણે આપણી પગાર આવે. તો આપણે એક્સ્ટ્રા કામ કરીએ તો આપણે એવું નહીં કે એક્સ્ટ્રા ન કરી શકીએ. તમે કામી જતા હોય બીજે ઠેકાણે એક્સ્ટ્રા કામ કરો. જો હું દર સોમવારે એક્સ્ટ્રા કામમાં જા તો આપણે એક્સ્ટ્રા કામ એ કરી શકીએ. એટલે તમારા ઉપર ડિપેન્ડ હે, તમારે એક્સ્ટ્રા કરવું ન કરવું. તમારે એટલે એક પગારમાં તમને એ થાય કે સંતોષ છે ને મારે નથી કરવું તો નોય કરાય. કોઈ નહીં થાય કે મારે થોડાક વધારે તાત્કાલિકમાં કમાઈને તાત્કાલિકમાં ભાગે જવું કે મારે તાત્કાલિકમાં જરૂર છે તો એક્સ્ટ્રા કામ ઈ કરી લ્યો, એમાં કંઈ ખોટું નહીં. તો આપણે ધંધો કરવા આવ્યા તો ધંધો કરી લેવાય. ટાણું હે તો ટાણું હોય ત્યાં સુધી આપણે લડે લેવાય, પછી આપણાથી કંઈ ન થાય. અટાણે આપણે ટાણું હોય તો અટાણે એક્સ્ટ્રા કામ ઈ કરી લેવાય, કાયમી જે અવાય ને થોડોક લાભ લોભ અને બધું કરીએ ને તો ભેગું થાય. બાકી તો જો જેવા ઉજરે એમાં બારીએ ને તો હાથડે હાથ કંઈ ભેગું થાય નહીં. આના માણસ કામ કરે કે પહેલી તારીખે પગાર આવે ને 10 તારીખ થાય ને તો ઉસીના માગતા હોય કે એણી નત ઉઠે અને રેસ્ટોરન્ટમાં ખાવું, નત લુગડા લેવા, નત બૂટું, નત પશુ, નત સ્પ્રે 1000, 2000, 500 એવા તો મૂંઘા માયલા સ્પ્રે લઈએ અને મૂંઘા મૂંઘા માયલા સ્પ્રે સાટે. જો એનાને જે આપણે નહિત કાયમ રૂપિયા ઉડાડીએ તો પાછો મહિનો આપણે પાસે ન આવે, એ ટેવારાઈ જાય. અને વાહે આપણે મા ને બાપી આપણે કઈ રીતના કરે ને મોકલ્યા ને એ આપણે જરાક જોવું જોઈએ કે મારે માઈને મારે બાપી પેટી પાટા બાંધે ને આપણે આ એટલે ભલે રૂપિયા વ્યાજી ઉપાડે ને આપણે મોકલ્યા તો આપણે ધંધો કરે ને એના રૂપિયા આપણે ચૂકવવા જરૂરી છે. પછી એવું નથી કે મા કે બાપ હે, મા હે, બાપ હે, પછી ઘરવાળો હે કે અથવા બાયડી હે, ગમે એ હે, આપણે જીના થકું આપણે આવ્યા હોય કે પહેલાં હું જ્યાં આવી હતી, હું આવી હતી ને કાયમી સડીને તો મને કામ નહોતું મળ્યું. તો હું પહેલાં આવીને તેદું હું જ ખુદ કામ નહોતું મળ્યું ને ગોતતી, તેદું મને લાખે કીધું હતું કે તું ભાગે, પણ મેં લાખાને એક જ વાત કરી હતી કે જ્યાં સુધી તે 4 લાખ ભર્યા એ 4 લાખ ન ઉપડે ત્યાં સુધી હું આવવા નહીં. 4 લાખ ઉપડે જાય ને પછી હું ભાગે આવવા. નકર અટાણે આપણે ઇન્ડિયામાં તો ખબર છે કે વાતું કરવાના એવા હે ને વાતું કરે કે મોટે ઉપાડે ગૂંતું અને આવ્યું. એટલે આમાં જો તમે આગળ જાઓ તોય માણસને દેખે હગે અને તમે પ્રગતિ કરો તોય ન દેખે હગે, એવા સારું થઈને. એટલે એવું હે. તો મેં કહ્યું હાલો હું તમને બધાયની માહિતી આપે દા, કામ હે ને કામ નેતી. તો આ બધું આ રીતના હતું ને આ કાગરિયાનું હે ને એથી છતાંય જો કોઈની તમને કંઈ ન સમજાય કાગરિયા બાબત કે આવવા બાબત, તો તમે મને ચોક્કસ પાછો કોમેન્ટ કરજો, તો હું તમને કોમેન્ટમાં જવાબ આપી. અને કામ જોઈએ ને કામ નહીં જોતા તમે કેદુકના ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરતા ને, તો મેં કહ્યું હાલો હું તમને આજ નેવરી હે ને તો બધાને જવાબ આપે દા કે કામ હે ને આ રીતના કામ હે ને આ રીતના આ અવાય. ને કેદુકના બધાય પૂછતા હતા ને કે વીજા ખુલી, વીજા ખુલી, તો વીજા જે ખુલીને જેદું વીજા ખુલીએ ને તારું આમાં વીડિયો અપલોડ કરી એટલે તમે બધાય જોવે લીજો. તો હાલો જય માતાજી, પાછા મળીએ આપણે નવા વિડીયામાં. તો બાય બાય.